ડીસા શહેરમાં આવેલા નવાવાસ વિસ્તારમાં બિરાજમાન જોગણી માતાના મંદિર ખાતે છેલ્લા ચાલીસ વર્ષથી નવરાત્રિના સમાપન બાદ દશેરાના માતાજીની વાડી નીકળ્યા બાદ અગિયારસથી શરદ પૂર્ણિમા સુધી પાંચ દિવસ માટે ગરબાનું આયોજન કરવામાં આવે છે. નવાવાસ ખાતે યોજાતા આ ગરબા મહોત્સવમાં નવાવાસ, ઓગળવાસ અને ચાવડીવાસ સહિત આસપાસના વિસ્તારના લોકો મોટી સંખ્યામાં ગરબા રમવા માટે આવતા હોય છે. ત્યારે મંગળવારે પણ શરદ પૂર્ણિમાના પ્રસંગે નવાવાસ ખાતે આવેલા જોગણી માતાના મંદિર ખાતે ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આખી રાત સ્થાનિકો માતાજીની ભક્તિ અને આરાધના સાથે રાસ ગરબાની રમઝટ મચાવી હતી. આ પ્રસંગે ખેલૈયાઓ માટે બટાટા પૌવા અને દૂધ પાકની સાથે લાણીની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. વહેલી સવાર સુધી ચાલેલી રાસ ગરબામાં મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનો જોડાયા હતા.